આજ રોજ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો ભારત દેશ જ્યારે આઝાદ થયો તે નિમિત્તે આજે તલાવ ફળિયા ગ્રામની અંદર જે પ્રાથમિક શાળા આવેલી છે ત્યાં આજે પંદરમી ઓગસ્ટનો ધ્વજવંદન કાર્યક્રમ પણ ઉજવવામાં આવ્યો અને તલાવ ફળિયા ગ્રામના યુવા નાગરિક મિત્રોએ જે કંઈ હિન્દુ બ્લડ બેંકને આમંત્રણ આપીને આજે બ્લડ ડોનેશનનું જે આયોજન કરવામાં આવ્યું તેમાં આજે તલાવ ફળિયાના ગ્રામ યુવાન મિત્રોએ ઘણો બધો સાથ સહકાર આપ્યો અને હિન્દુ બ્લડ બેંકની અંદર આશરે કમસે કમ ચાલીસ જેટલા બ્લડ ડોનેટ કરનારા વ્યક્તિઓ આજે હાજર રહ્યા. તેમાં મને પણ એક બ્લડ ડોનેટ કરવાનો એક મોકો મળ્યો, જે મને મારા ખાસ મિત્ર એવા ભાવ ભાવેશભાઈએ આમંત્રણ આપ્યું કે આજે આપણે પ્રાથમિક શાળાની અંદર આવું આવું આયોજન કર્યું છે, તેમાં મને આ ડોનેટ કરવાનો સહભાગ મળ્યો. તે બદલ ગ્રામજનોનો અને આયોજન સમિતિનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.